ફરી budget આવી ગયું. નાણામંત્રી nirmala_sitharaman આજે ફરી એકવાર સતત આઠમી વખત budget રજૂ કરશે. આ budget બનાવવામાં સરકારે છ મહિના લાગ્યા અને ચાલીસ દિવસનું આખું સંસદ સત્ર બજેટને સમર્પિત કરાયું છે. આખરે એવું શું છે આ બજેટમાં કે એની પ્રક્રિયા આટલી લાંબી છે? તે કેવી રીતે બને છે? સરકાર પાસે ક્યાંથી પૈસા આવે છે અને ક્યાં જાય છે? બજેટની સામાન્ય વ્યક્તિના જીવન પર કેવી અસર પડે છે? ઉદ્યોગ જગત અને કૃષિ પર એની શું અસર થાય છે? એ તમામ બાબતો સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો વિગતે જાણીએ, આખી પ્રક્રિયા સમજીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સૌ પ્રથમ મુખ્ય સવાલ કે આ budget શું છે? Budget એ સરકારની આવક અને ખર્ચનો હિસાબ કિતાબ છે, જેમ આપણે આપણા ઘરમાં કરીએ છીએ, એટલે કે પૈસા ક્યાંથી આવશે અને ક્યાં જશે. નાનો તફાવત એ છે કે સામાન્ય રીતે પરિવારો માસિક ખાતા રાખે છે, પરંતુ સરકાર આખા વર્ષ માટે લેખાજોખા તૈયાર કરે છે. તેમના ભાષણ દ્વારા નાણામંત્રી સરકારની આર્થિક નીતિ તેમજ તેના લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો પણ સમજાવે છે. મજાની વાત એ છે કે આપણા બંધારણમાં budget નામનો કોઈ શબ્દ જ નથી. બંધારણ અને સરકારી ભાષામાં તેને વાર્ષિક નાણાકીય નિવેદન કહેવામાં આવે છે. સરકારે સંસદમાં તેની વાર્ષિક આવક અને ખર્ચનો હિસાબ આપવો ખૂબ જરૂરી છે, તેથી દર વર્ષે budget રજૂ કરવામાં આવે છે. હવે અહીંયા એ પણ સવાલ થાય કે નાણામંત્રી આવક માટે કર વધારવો કે લોન લેવી, પુલ પર ખર્ચ કરવો કે પગાર વધારવો એ કેવી રીતે નક્કી કરે છે? તો budget બનાવવું એ કંઈ રોકેટ સાયન્સ નથી. બસ એક વાત ધ્યાનમાં રાખો કે સરકાર પાસે બે ખિસ્સા છે. પ્રથમ મહેસૂલ અને બીજું મૂડી. આ બંને ખિસ્સામાં કેવી રીતે અને કેટલા પૈસા આવશે અને ક્યાં જશે તેના બજેટમાં હિસાબ રાખવામાં આવ્યો છે. હવે અહીંયા આપણે રેવન્યુ અને કેપિટલને બે કીવર્ડ સમજીએ. આવકનો અર્થ વારંવાર થાય છે, એટલે કે પુનરાવર્તન, અને મૂડીનો અર્થ પ્રસંગોપાત અથવા બિન રિપીટ થાય છે. તમે વિચારો, રોજ રોજ થનાર ખર્ચ સારા હોય છે કે પછી ક્યારેક ક્યારેક થતા નક્કર ખર્ચ, જેમ કે કાર ખરીદવી કે ઓટોમેટિક વોશિંગ મશીન ખરીદવું, પ્લોટ કે ફ્લેટ ખરીદવો વગેરે વગેરે. સ્પષ્ટપણે ક્યારેક ક્યારેક ખર્ચ કરવો સારો છે. ચોક્કસથી વોશિંગ મશીન મહેનત અને સમય બચાવશે. આ મહેનત અને સમયનો ઉપયોગ આપણે આપણી અન્ય રીતે આવક વધારવા માટે કરી શકીએ છીએ. ફ્લેટ અથવા પ્લોટની કિંમત વધશે અને તેની સાથે તમારી મિલકત પણ વધશે. તો બીજી બાજુ વીજળી બિલ, મોબાઈલ બિલ, સોસાયટી જાળવણી વગેરે જેવા રોજ રોજના ખર્ચાઓ છે. ટૂંકમાં રોજ રોજના ખર્ચ જેટલા ઓછા હોય તેટલું સારું. ખર્ચની વિરુદ્ધ આવક જેટલી વધુ વાર થાય તેટલું સારું. કલ્પના કરો કે તમને દર મહિને નહીં પણ દર અઠવાડિયે પગાર મળે છે, અથવા પગાર ઉપરાંત તમને તમારા મસ્ત મોટા ખરીદેલા ફ્લેટનું ભાડું પણ મળવાનું શરૂ થઈ શકે છે.
અહીંયા અર્થ સ્પષ્ટ છે કે કમાણી વારંવાર કરવી જોઈએ, પ્રસંગોપાત આવક સારી નથી, ખબર નહીં ક્યારે શું થઈ શકે છે. અને તેવી જ રીતે સરકાર પણ ઈચ્છે છે કે તેના મહેસૂલ ખિસ્સામાં જેટલા વધુ રિપીટ નાણાં આવે તેટલા વધુ સારું હોવું જોઈએ, જેમ કે કરમાંથી પ્રાપ્ત થતા નાણાં. પરંતુ સરકાર મહેસૂલ ખિસ્સામાંથી રિપીટ ખર્ચ ઘટાડવા માંગે છે, જેમ કે કર્મચારીઓના પગાર, પેન્શન અથવા સબસિડી પરનો ખર્ચ. અને તે જ સમયે સરકાર તેના મૂડી ખિસ્સામાંથી વધુને વધુ ખર્ચ કરે છે, જે ભવિષ્યમાં આવકમાં વધારો કરશે, જેમ કે હાઈવે, એરપોર્ટ અને પાવર પ્લાન્ટ. હવે અહીંયા ફરી એક સવાલ થાય કે સરકાર પાસે ક્યાંથી પૈસા આવે છે? તો ટૂંકમાં કહું તો સરકાર પાસે પૈસા આવે છે ત્રેસઠ ટકા ટેક્સ અને સત્યાવીસ ટકા લોનમાંથી. સરકારમાં આવેલા ખાતાને budget જ કેમ કહેવામાં આવે છે, બીજું કંઈ કેમ નહીં? તો વાત કંઈક એમ છે કે ખરેખર આ ઘટના સત્તરસો તેત્રીસની છે. ઇંગ્લેન્ડના નાણામંત્રી સર રોબર્ટ વોલપોલે સંસદમાં સરકારી આવક અને ખર્ચના હિસાબ રજૂ કર્યા. વોલપોલ પોતાના દસ્તાવેજો એક નાની ચામડાની થેલીમાં લાવ્યા, જેને ફ્રેન્ચમાં બોજ અને અંગ્રેજીમાં budget કહેવાય છે. ત્યારથી એકાઉન્ટિંગને budget કહેવામાં આવ્યું. હવે અહીંયા સવાલ એ પણ થાય કે budget બનાવવાની શરૂઆત ક્યારે અને કેવી રીતે થાય છે? વિગતે વાત કરીએ તો budget બનાવવાની શરૂઆત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં થાય છે, જ્યારે નાણાં મંત્રાલયનો આર્થિક બાબતોનો વિભાગ તમામ કેન્દ્રીય મંત્રાલયો અને વિભાગોને એક પરિપત્ર મોકલે છે. પરિપત્રમાં બધા મંત્રાલયો પાસેથી ખર્ચ અંદાજ માંગવામાં આવે છે. પગાર, પેન્શન જેવા નિયમિત ખર્ચ ઉપરાંત આમાં યોજનાઓ પર આયોજિત ખર્ચનો પણ સમાવેશ થાય છે. આ દરમિયાન નાણામંત્રી ખેડૂતો અને ઉદ્યોગપતિઓ જેવા વિવિધ હિતધારકોના પ્રતિનિધિ મંડળોને પણ મળે છે. આ રીતે વિવિધ વિભાગથી માહિતી અને જરૂરિયાતો એકત્રિત કર્યા પછી સરકાર તેના ખર્ચ અને થાપણોની ગણતરી કરે છે. અને હવે એક મહત્વનો સવાલ, budget ફક્ત Loksabha માં જ કેમ રજૂ કરવામાં આવે છે? Rajysabha ની ભૂમિકા શું છે? જો સરકાર કરવેરા વગેરે દ્વારા પોતાના તિજોરીમાં પૈસા જમા કરાવવા માંગતી હોય અથવા તેમાંથી એક પૈસો પણ ઉપાડવા માંગતી હોય તો આ માટે સંસદની પરવાનગી ખૂબ જરૂરી છે, ખાસ કરીને Loksabha ની પરવાનગી. આ જ કારણ છે કે budget ફક્ત Loksabha માં જ રજૂ કરવામાં આવે છે. અહીં પસાર થયા પછી budget Rajysabha માં પણ જાય છે, પરંતુ જો Rajysabha માં કોઈ ફેરફાર સૂચવે તો Loksabha તેને સ્વીકારવા માટે બંધાયેલી નથી. એનો અર્થ એ થયો કે જો કોઈ સરકાર પાસે Rajysabha માં બહુમતી ન હોય તો પણ તેને budget પસાર કરવામાં કોઈ સમસ્યા નહીં થાય. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.